ભાવનગર શહેરના ગાયત્રીનગર વિસ્તારમાં અજાણ્યા વાહન ચાલકે મેયરના ડ્રાઈવર અને તેમના ભાઈને અડફેટે લઈ ઈજા પહોંચાડી. બનાવ અંગેની મળતી વિગત અનુસાર, ભાવનગર શહેરના દેવરાજનગર નજીક આવેલા ગાયત્રીનગરમાં આવેલા મીરા પાર્ક પાસે ભાવનગરના મેયર ભરતભાઈ બારડના ભાઈ રાજુભાઈ બારડ અને મેયરના ડ્રાઈવર કબીર દર્શનભાઈ ઊભા ઊભા હતા. તે સમયે કોઈ અજાણ્યા વાહન ચાલકે પૂરપાટ ઝડપે બેફિકરાઈથી વાહન ચલાવી બંનેને અડફેટે લીધા હતા, જેના કારણે બંનેને ઈજાઓ પહોંચતા સારવાર માટે ભાવનગરથી સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બનાવ પગલે હોસ્પિટલ ખાતે મેયર ભરતભાઈ બારડ, તેમના પરિવારના સભ્યો તેમજ ભાજપના આગેવાનો પહોંચ્યા હતા. બનાવ અંગે પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નું નામ?
મારું નામ દર્શન છે.
દર્શનભાઈ, કયા વિસ્તારમાં રહ્યો?
હું ભરતનગરમાં રહું છું, પણ અમે મેયર સાહેબના ઘરે હતા.
શું બનાવ બન્યો હતો?
અમે તેમના ઘરે બહાર ઊભા હતા. એમના ભાઈને બધા ત્રણ ચાર જણા અમે બધા વાતો છે, અમે વાતો કરતા હતા. અને અમારા બે ત્રણ ઘર મૂકીને આગળ એક ભાઈ ફોર વ્હીલર ને સેલફ માર્યો, ગાડી શરૂ કરી અને ગાડી સીધી શરૂ કરીને સીધી લીવરો લીવર આવવા જ દીધી. અમને બે ત્રણ જણાને ઉડાડ્યા.
કોને કોને વાગેલું છે?
એક મને છે, એક મેયર સાહેબના ભાઈ છે અને એક બીજા ભાઈ છે. બે ત્રણ જણાને લાગેલું છે.
ઓકે.